નમસ્કાર. આજે તારીખ બે એક બે હજાર પચીસ, આપણે એક રીંગણીના પાક નિદર્શન માટે આવેલા છીએ. અહીંના માજી સરપંચશ્રી છે તથા અન્ય ખેડૂત મિત્રો છે તથા બે કંપનીમાંથી સાહેબો પણ આવેલા છે અને અમારા ડિસ્ટ્રીબ્યુટર આસ્થા એગ્રોટેકમાંથી દીપકભાઈ પટેલિયા. આપણે એમને પૂછીશું કે રીંગણીના પાકમાં શું ટ્રીટમેન્ટ કરી એમને તો આટલી સરસ રીંગણ એમને છે અને કેવું ઉત્પાદન મળે છે. અ, શું નામ તમારું?
શાંતિભાઈ.
કયું ગામ?
ખરેડ.
તાલુકો?
મહુવા.
જિલ્લો ભાવનગર.
ભાવનગર.
હવે સરપંચશ્રી, આ રીંગણની અંદર તમે કયું ખાતર વાપરેલું છે?
Mega kit.
Mega kit. કેટલા દિવસ પહેલા મેગા કીટ વાપરી તમે?
સત્યાવીસ અઠ્યાવીસ દિવસ પહેલા.
સત્યાવીસ અઠ્યાવીસ દિવસ થઈ ગયા. મેગા કીટ વાપરી એ પહેલા શું પરિસ્થિતિ હતી અને મેગા કીટ વાપર્યા પછી શું ફરક પડ્યો પાકમાં?
નહોતું નાખ્યું એ પહેલા ઉત્પાદન એટલું બધું ફ્લાવરિંગ ને ફળ ને ફાલ ને બિલકુલ ઓછો હતો, અને એ નાખ્યા પછી, એ મેગા કીટ નાખ્યા પછી રીંગણીનો વિકાસ, ઉત્પાદન, ફળ, ફ્લાવરિંગ એ બધું બહુ સારામાં સારું કામ આપ્યું મેગા કીટ નાખ્યા પછી.
અચ્છા, છોડનો એટલો. ઓકે, આ બે લાઈનમાંથી કેટલું ઉત્પાદન મળે છે?
દસથી અગિયાર મણ.
દસ થી અગિયાર મણ બે લાઈનમાંથી જ ફક્ત.
હા.
ખેડૂત મિત્રો, જોઈ શકો છો તમે, ફક્ત આ બે લાઈન છે રીંગણીની, એમાંથી કે દસ થી અગિયાર મણનું પ્રોડક્શન નીકળે છે. મારી સાથે આપણે બે કંપનીમાંથી સાહેબો છે, એમને પણ આપણે પૂછીશું કેવું લાગે છે તમને આ રીંગણીનું ફીલ?
એક નંબર છે, કાંઈ ઘટે નહીં એવી રીંગણી છે. મેગા કીટનું બહુ સારું રિઝલ્ટ છે.
શું કહેશો? મ- મૈકો કંપનીમાંથી પણ આ સાહેબ છે, તો એમને પણ પૂછીશું.
મેગા કીટનું રિઝલ્ટ બહુ સારું છે. ગ્રીનરી ફ્લાવરિંગમાં પણ સારી એવું દેખાય છે અને રીંગણી ગ્રીનરીમાં એક નંબર દેખાય છે.
ધન્યવાદ. અ, બીજા ખેડૂત મિત્રો છે, એમને પણ આપણે એમના અ, મોઢે પણ એમની પણ રાય લઈશું કે કેવું કેવું થાય છે, શું કેવું થાય છે રીંગણમાં.
રીંગણીમાં સારામાં સારું ઉત્પાદન મળે છે.
આનું ફ્લાવરિંગ ને મેગા કીટ નાખ્યા પછી રિઝલ્ટ સો ટકા સારું મળ્યું છે.
મેગા કીટ ખાતર નાખ્યા પછી સો ટકા સારું મળ્યું. અ, બીજું કંઈ વિશેષ કહેવા માંગશો સરપંચ તમે?
અને વિશેષ તો આ જે દવા અત્યાર સુધી સ્ટેટમેન્ટ જે કર્યું છે, આસ્થા દવા દુકાન છે આસ્થા દીપકભાઈ, ત્યાંથી જ એના માર્ગદર્શન હેઠે અને એના દુકાન દ્વારા જ દવાનો ઉપયોગ કર્યો છે અમે.
એમના થકી. ઓકે, અચ્છા, બરાબર. ટૂંકમાં તમને આસ્થા એગ્રોટેકમાંથી દીપકભાઈ દ્વારા સો ટકા સાચું માર્ગદર્શન મળે છે.
માર્ગ હા, એની માર્ગદર્શન, એના ઉપર થોડોક વિશ્વાસ ભરોસો રાખી જે દવા આપે એનો એમ પૂરેપૂરો એના માર્ગદર્શન હેઠળ ઈલાજ કરેલો છે આ રીંગણીને.
ઓકે, અ, શું કહેશો દીપકભાઈ તમે?
હા, જોઈ શકાય કે રીંગણીના પાકમાં કાયમી ઉત્પાદન લેવા માટે સતત ખોરાકની કે જે ખાતર કહી શકાય એની જરૂર પડતી હોવાથી સતત અને એક સાથે બધા ખાતરો આપવાથી પ્રોડક્શન ઉપર બહુ સારી અસર જોવા મળે, સતત ઉત્પાદનમાં વધારો જોવા મળે છે. આ જોઈ શકાય.
ખેડૂત મિત્રો, મેગા કીટ પચાસ કિલોની બેગ આવે છે, એમાં છ અલગ અલગ ખાતર આવે છે. એ થઈને પાકને જરૂરી લગભગ બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહે છે. મેગા કીટ એક બ્રાન્ડ છે. અત્યારે બજારમાં ઘણી બધી ભરતા નામની કીટો છે, પણ તમે મેગા કીટ લો છો તો ફક્ત welcome એગ્રોટેકની જ મેગા કીટ ખરીદો, ભરતા નામથી છેતરાશો નહીં. ઓકે, ધન્યવાદ, thank you.